અ, ચાલો બાળમિત્રો, આજે આપણે પ્રકાશના પરાવર્તનની એક ઘટના જોઈશું. તમે અહીં જોઈ શકો છો કે એક વિદ્યાર્થી મોબાઈલનો ટોર્ચ લઈને ઊભો છે, બીજો વિદ્યાર્થી અહીં અરીસો લઈને ઊભો છે, જ્યારે ત્રીજો વિદ્યાર્થી એ ખૂણામાં ઊભો છે. હવે આપણે લાઇટ બંધ કરી દઈશું. હવે તમે જોઈ શકો છો કે ત્રીજો વિદ્યાર્થી જે ખૂણામાં ઊભો છે એને આપણે જોઈ શકતા નથી. હવે હું મારા એક બાળકને કહીશ કે ટોર્ચ ચાલુ કરે અને હવે અરીસામાં આપણે એનું પરાવર્તન થતાં જોઈશું. તો રોહિત, હવે અરીસો ફેરવો અને અક્ષયને આપણે જોવાનો પ્રયત્ન કરીશું. ચલો, તમે જોઈ શકો છો કે અક્ષયનો ચહેરો આપણે જોઈ શકીએ છીએ. તમે ઓળખી શકો છો કે અક્ષય દેખાય છે? બરાબર. ફરીથી ટોર્ચ ફેરવો. હવે આપણે અક્ષયને જોઈ શકતા નથી, પણ જ્યારે હવે આપણે ટોર્ચને અરીસા ઉપર આપાત કરીએ છીએ ત્યારે અરીસા પરથી પરાવર્તન થઈને અક્ષયનો ચહેરો આપણે જોઈ શકીએ છીએ.